નમસ્કાર મિત્રો, ક્યારે વિચાર્યું છે કે આજકાલ તો આપણી પાસે સ્માર્ટફોન છે, ઇન્ટરનેટ છે, ફટ દઈને મેસેજ પહોંચી જાય. પણ વિચારો એ જમાનાનું જ્યારે આ બધું નહોતું. કોઈ રાજાને કોઈ જરૂરી સંદેશો મોકલવો હોય તો શું થતું હશે? કેવી રીતે પહોંચતો હશે? બસ, આજે આપણે એ જ રોમાંચક સફર પર નીકળવાના છીએ. જરા વિચારો તો, માની લો કે તમારે તમારા કોઈ દોસ્તને જે બીજા શહેરમાં રહે છે એને કંઈક કહેવું છે, પણ તમારી પાસે ફોન જ નથી, તો શું કરશો? બસ આ જ સવાલ છે જે આપણને સીધા જૂના જમાનાની એ અદ્ભુત દુનિયામાં લઈ જશે. આ પાઠનું સ્વાધ્યાય સૉલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગુગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સૉલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. અને હા, જો આ બધી વાતો જાણવાની મજા આવતી હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્રોને પણ મોકલજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. ચાલો, હવે પાછા આપણી વાત પર આવીએ. આપણે સંદેશા મોકલવાની જૂની નવી રીતો તો જોવાના જ છીએ, પણ એ પહેલાં એક મજાનો સવાલ. આપણને વાત કરવાની જરૂર જ કેમ પડે છે? શા માટે? તો સંચાર એટલે શું? એકદમ સિમ્પલ છે. આપણા મનમાં જે વિચારો ચાલે છે, જે લાગણીઓ છે કે પછી કોઈ જરૂરી માહિતી, એને જ્યારે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડીએ, બસ એ જ છે સંચાર. પછી ભલે તમે ઈશારાથી વાત કરો કે પછી બોલીને, બધું જ સંચાર કહેવાય. આ વાક્ય જુઓ, માણસ એક સામાજિક પ્રાણી છે. આ એક જ વાક્યમાં બધો જવાબ છે. આપણે કોઈ દિવસ એકલા રહી શકીએ? ના રહી શકીએ. આપણને દોસ્તો જોઈએ, પરિવાર જોઈએ, આખો સમાજ જોઈએ. અને આ બધાની સાથે રહેવા માટે, આપણી ખુશી કે દુઃખની વાતો કરવા માટે શું જરૂરી છે? વાતચીત, એટલે કે સંચાર. એના વગર તો ચાલે જ નહીં. તો ચાલો તૈયાર થઈ જાઓ. આપણે બેસવાના છીએ એક ટાઈમ મશીનમાં અને સીધા પહોંચી જવાના છીએ એ જમાનામાં જ્યાં મેસેજ મોકલવાની રીતો, અરે એટલી અલગ અને એટલી રોમાંચક હતી કે તમે વિચારતા જ રહી જશો. એ જમાનામાં દૂર કોઈ ગામમાં કંઈક કહેવું હોય તો શું કરતા ખબર છે? જોર જોરથી ઢોલ વગાડતા. એ ઢોલનો અવાજ દૂર સુધી જતો અને લોકોને ખબર પડી જતી કે કોઈ ખતરો છે કે પછી કોઈ ખુશીના સમાચાર છે. તો ક્યારેક પહાડ પર આગ સળગાવીને ધુમાડો કરતા અને એના ઈશારાથી વાતો થતી. અને હા, પેલા ફેમસ કબૂતરો, એમને ખાસ ટ્રેનિંગ અપાતી અને પગમાં ચિઠ્ઠી બાંધીને એક જગ્યાથી બીજી જગ્યાએ પહોંચાડી દેતા. યુદ્ધમાં તો એમનું કામ બહુ જ મોટું હતું. હવે જુઓ, ઢોલ વગાડવામાં કે ધુમાડો કરવામાં અમુક તકલીફો તો હતી જ. કબૂતર ક્યારેક ખોવાઈ પણ જાય. પણ પછી એક એવી સિસ્ટમ આવી જેણે આખી દુનિયામાં સંદેશા મોકલવાની રીત બદલી નાખી. એકદમ ક્રાંતિ લાવી દીધી. ચાલો જોઈએ એ શું હતું. આ તારીખ બરાબર યાદ રાખી લેજો, 1854.
આ એ વર્ષ છે જ્યારે આપણા ભારતમાં ટપાલ સેવા શરૂ થઈ. અને આ કોઈ નાની સૂની વાત નહોતી, આ તો એક મોટી ક્રાંતિ હતી. કેમ? કારણ કે પહેલીવાર એવું બન્યું કે કોઈ સામાન્યમાં સામાન્ય માણસ પણ બહુ જ ઓછા પૈસામાં પોતાનો સંદેશો દેશના છેક બીજા ખૂણે મોકલી શકતો હતો. આના લીધે દૂર રહેતા પરિવારો જોડાયેલા રહ્યા અને વેપારમાં પણ કેટલી તેજી આવી ગઈ. ટપાલમાં પણ પાછા બે મુખ્ય ઓપ્શન હતા. એક હતું પોસ્ટકાર્ડ. એ તો ખુલ્લું જ હોય, એટલે એના પર લખેલો મેસેજ કોઈ પણ વાંચી શકે, એટલે એના પર ટૂંકા સમાચાર જ લખતા. પણ જો કોઈ ખાનગી વાત લખવી હોય તો એના માટે હતું આંતરદેશીય પત્ર. એને બરાબર વાળીને ગુંદરથી ચોંટાડી દેવામાં આવતું, એટલે અંદર શું લખ્યું છે એ મોકલનાર અને મેળવનાર સિવાય કોઈને ખબર ન પડે. અને પોસ્ટ ઓફિસનું કામ ખાલી ચિઠ્ઠીઓ પહોંચાડવાનું જ નહોતું, બીજી પણ બહુ જ કામની સર્વિસ હતી. જેમ કે કોઈ અગત્યના કાગળિયા મોકલવા હોય તો એની રજિસ્ટ્રી થતી, અને કોઈને પૈસા મોકલવા હોય તો એના માટે મની ઓર્ડર હતો. કેટલું બધું કામ થતું હતું, ખરું ને? પણ હવે વિચારો, ટપાલ પહોંચતા તોય દિવસો લાગી જાય. જો કોઈ સંદેશો તાત્કાલિક, એકદમ જલ્દી પહોંચાડવો હોય તો શું એનો કોઈ રસ્તો હતો? હા, બિલકુલ હતો. એક એવી ટેકનોલોજી આવી જેણે તો જાણે સમયને પણ હરાવી દીધો. આ વાત છે તાર સેવાની. લગભગ 1850માં એની શરૂઆત થઈ. અને જરા કલ્પના તો કરો, જે મેસેજને ટપાલથી પહોંચતા અઠવાડિયા નીકળી જતા, એ જ મેસેજ હવે તારથી ખાલી થોડાક જ કલાકોમાં પહોંચી જતો. આ તો કોઈ જાદુથી ઓછું નહોતું. ભારતમાં પહેલી લાઇન કોલકાતા અને ડાયમંડ હાર્બર વચ્ચે શરૂ થઈ હતી. જો કે પછી તો ફોન અને ઇન્ટરનેટ આવી ગયા, એટલે લગભગ 150 વર્ષ ચાલ્યા પછી 2003માં આ સેવા બંધ કરી દેવાઈ. આ રહ્યું એ જ જાદુઈ મશીન. આ મશીન વીજળીના સિગ્નલથી ચાલતું. એ ટક ટક એવા અવાજથી ખાસ કોડ લેંગ્વેજમાં મેસેજ મોકલતું અને સામેવાળી વ્યક્તિ એ કોડને સમજીને મેસેજ વાંચી લેતી. વિચારો, એક આખી સદી સુધી આનાથી ઝડપી કોઈ વસ્તુ જ નહોતી. ઓકે, તો અત્યાર સુધી આપણે એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી મેસેજ મોકલવાની વાત કરી. પણ જો કોઈ એક જ વાત, કોઈ એક જ માહિતી હજારો કે લાખો લોકો સુધી એક સાથે પહોંચાડવી હોય તો એ કેવી રીતે શક્ય બને? ચાલો, એ પણ જોઈએ. પુસ્તકો જ્ઞાનનો ભંડાર છે. કેટલી સાચી વાત છે, નહીં? પુસ્તકોએ શું કર્યું? એમણે એક પેઢીનું બધું જ જ્ઞાન, બધી જ આવડત સાચવીને બીજી પેઢી સુધી પહોંચાડ્યું. આપણી વાર્તાઓ, વિજ્ઞાન, ઇતિહાસ, બધું જ જો આજે આપણી પાસે છે તો એ પુસ્તકોને કારણે જ છે. અને પછી મેદાનમાં આવ્યા વર્તમાનપત્રો, એટલે કે છાપા. એમણે તો કમાલ જ કરી દીધી. રોજ સવારે ગરમાગરમ ચાની સાથે દુનિયાભરમાં શું ચાલી રહ્યું છે એના બધા જ સમાચાર સીધા આપણા ઘર સુધી પહોંચતા થઈ ગયા. મહત્વની માહિતી હોય કે પછી જાહેરાતો, બધું જ એમાં આવી જતું.
છાપાએ આપણને આપણી આસપાસની દુનિયા સાથે જોડી દીધા. તો આ હતી આપણી સફર, ઢોલ નગારાના અવાજથી શરૂ કરીને છાપેલા અક્ષરો સુધી. પણ પિક્ચર અભી બાકી હૈ. આ તો ખાલી શરૂઆત હતી. આના પછી તો અવાજ અને ચિત્રો સીધા હવામાં મુસાફરી કરવા લાગ્યા. વિચારો તો ખરા, રેડિયો અને ટેલિવિઝને આખી દુનિયાને કેવી રીતે બદલી નાખી હશે? એની રોમાંચક વાત આપણે જાણીશું આપણા બીજા ભાગમાં.